ખાસ કરીને અમે લોકોને અપીલ કરી છે કે આવા ગામે ગામ આવા અબ્દુલ બાપુ જેવા ઢોંગી બાબાઓ હોય એનાથી લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. આ ઢોંગી બાબાએ એવું કીધું કે હું એક પગે ઉભો રહીને અગિયાર દિવસ સુધી એમ કે આવી આરાધના કરીશ અને મને સ્વપ્નમાં હનુમાનજી આવ્યા. આ તમામ બોગસ સાબિત થયું છે, કારણ કે ખાસ કરીને લોકો છે આવા ઢોંગીઓ છે એ પોતે સ્વપ્નની વાત કરી અને લોકોને ગુમરાહ કરી શકે, કારણ કે એની કોઈ સાબિતીની જરૂર નથી, પુરાવાની જરૂર નથી. જેથી કરીને હવે મનમાં જે મનમાં હવે પોતે કોઈ પણ આવા આવા વિકૃત મગજનામાંથી જે ઉત્પન્ન થયેલું છે કે મને સ્વપ્નમાં એવું ને મને હનુમાનજી મને પ્રસન્ન થયા છે અને એને ઊભા કરીને એક ધાર્મિક સ્થાનમાં ઊભું કરી અને ખાસ કરીને આવી કોમી વાત કરી અને લોકોને ગુમરાહ કરીને લોકોનો પ્રેમ સંપાદન કરી.
બાદમાં લોકોને પણ અપીલ કરી હતી કે આવી ઢોંગી બાબાઓના કુપ્રચારમાં ફસાઈને ખોટી રીતે હેરાન થવામાંથી બચશો. આવા બાબાઓ માત્ર પ્રચાર કરવામાં જ પાવરધા હોય છે. બાદમાં અમારી સેવન ન્યૂઝની ટીમે વિજ્ઞાન જાથાના ચેરમેન શ્રી જયંત પંડ્યાની મુલાકાત લેતા તેમને પણ સેવન ન્યૂઝની ટીમને અભિનંદન આપતા જણાવ્યું હતું કે અમારી સંસ્થા વિજ્ઞાન જાથા છેલ્લા વીસ વર્ષથી આવા ઢોંગી ધુતારાઓને પર્દાફાશ કરતા આવ્યા છીએ, ત્યારે ગઈકાલે સેવન ન્યૂઝની ટીમ દ્વારા જેતપુરના ઢોંગી બાબાનો પર્દાફાશ કર્યો છે તે કાબિલે તારીફ છે અને સેવન ન્યૂઝની ટીમે ખરેખર તેની ફરજ બજાવી લોકોને છેતરાતા અટકાવ્યા છે. આવા ઢોંગી ધુતારા અને પોતાની જાતને બાપુ કહેવડાવનારા લેભાગુ તત્વોથી દૂર રહેવા પ્રજાને અપીલ પણ કરી હતી. વધુમાં સેવન ન્યૂઝની ટીમને અને ખાસ અમારા જેતપુરના પ્રતિનિધિ હરેશ ભાલિયાને અભિનંદન આપતા જણાવ્યું હતું કે હરેશ ભાલિયાની કામગીરી ખરેખર નોંધનીય છે. આવા ઢોંગી બાબાઓ ઢોંગલીલા આચરી સાચા સાધુ સંતોને બદનામ કરતા હોય છે.
એને ખોટો ધતિંગ કરીને અમારે આખો સમાજને કલંક છે. શું છે? અને કલંક લગાવે છે, એટલે એને બંધ કરે. આવી કરે આમ લોકોને સારા નથી લાગતો ને અમે પગલા એને લેશું. આમ કરે તો શું છે? સાધુ સંતોને બદનામ કરવાનું કામ હું કામ કરે? એને ભજન કરવું હોય તો ભજનને કોણ ના પાડે? ભજન કરે, ઉપવાસ કરે, એક પગે ભલે ઉભો રહે તો હું કામ ભાગી ગયો? એ એગાર દિવસને ઉપવાસ કરવું જોઈએ ને, ભાગવાનું શું હતો? આ સારા વાત નથી કાંઈ. શું છે? એટલે એને અમે અપીલ કરું છું કે આવી ઢોંગ ધતિંગ ન કરાય, સાધુ સંતોને બદનામ ન કરાય ને સારા સારા મહાત્માને પછી શું છે, ડાઘ લાગે, કલંક લાગે, એ કામ એને મૂકી દેવાય. અને આને ભક્તિ તો સબ માટે છે, ભક્તિ કોઈ પણ કરી શકે, લેકિન કરવું જોઈએ ને ને તો હું કામ સોઈ ગયા? એગાર દિવસ ઉપવાસ કરીને અમે ઉપવાસ કરશું ને એગાર દિવસ એક પગે ઉભા રહશું, તો સોવાનું શું કામ હતું એને? હે, અને પછી ભાગી ગયા અને બે દિવસે તાવ કઈ એને પતો હતો નથી લાગતો. હે, જગ્યા મૂકીને ભાગી ગયા છે. લો, અને ભજન કરવું જોઈએ ને, તો ભજન કરાય. શું છે સેવન ન્યૂઝ વાળા ભાઈ જો છે એટલા સારો કહેવાય, જો એને અહીંયા પર્દાફાશ કર્યો આવી ઢોંગીઓને અને ટીવી ઉપર આપ્યો અને સાધુ સંતોને જો એને પર્દાફાશ કરીને ઓર એ બહાર લાવ્યો છે. અને આવી આવી ઢોંગીઓને મહંતોને પર્દાફાશ કરે એ સેવન ન્યૂઝ વાલેને હું બાર વાર અભિનંદન આપું છું.
અગિયાર દિવસ ઊભા રહી ઉપવાસ કરનારા બાપુને રાત્રે મીઠી નીંદર માણી રહેલા કેમેરામાં કેદ કરી લોકોની આંખો ઉઘાડવાની કોશિશ કરી છે. અમારી સેવન ન્યૂઝની ટીમ વતી પણ જાહેર જનતા જોગ અપીલ કરવામાં આવે છે કે આપણી આજુબાજુમાં ક્યાંય પણ આવા ઢોંગીઓની ધતિંગ લીલા ચાલતી હોય તો વિના સંકોચે અમારી ટીમનો સંપર્ક સાધવા વિનંતી. આપ નહીં ચાહો તો આપનું નામ જાહેર કરવામાં નહીં આવે, પરંતુ સીધા સાદા લોકોને અંધશ્રદ્ધા તરફ ધસડી જનારા તત્વોને ખુલ્લા પાડવા માટે સેવન ન્યૂઝની ટીમ હર હંમેશ આપની સાથે જ છે. અહેવાલ જેતપુરથી હરેશ ભાલિયા સાથે Rajkot થી ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ Rajkot.